નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી ગાયો વેચવા માટે લાવ્યો છું, તો video છેલ્લે સુધી જોજો. અને જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય ભેંસ વેચવાની જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર અમારો નંબર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, 5 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સારામાં સારી નસલની વાછડી છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ત્યારબાદ આ ગાયને હાજરમાં એક ટાઈમનું 5.5 લીટર એટલે કે આખા દિવસનું 11 લીટર દૂધ હાજરમાં છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે, તમે આ ગાય ખરીદી શકો છો. ને આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ઓરિજિનલ ગીર ગાય ગમતી હોય તો આ ઘરઘરાવ ગાય છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી, ત્યાં તમને જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર કુંઢી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું 10 લીટર દૂધ આપે છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 12 લીટર દૂધ હતું. 2 દિવસથી આ ગાય વિયાણેલ છે. ગાયની અંદાજિત કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે, દોવામાં પણ સાવ સોજી છે, ફૂલ જવાબદારીવાળી છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન પણ જોઈ શકો છો. આ ગાય તમને તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર કુંભી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ગાય તમે ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે લાલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 28 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે, ફૂલ જવાબદારીવાળી ગાય છે, ઓરિજિનલ ગીર ગાય છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાયને હાજરમાં આખા દિવસનું 12 લીટર દૂધ આવે છે.
ત્યારબાદ ફૂલ ગેરંટી સાથે આપવાની છે. ઘર ઘરાવ ગાય છે. તો જો કોઈ પશુપાલકને આ ઓરિજિનલ ગીર ગાય ગમતી હોય, ઘરે દોવા અથવા શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી, ત્યાં તમને આ ગીર ગાય જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ચોથા નંબરની ઓરિજિનલ ભગરી ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 10 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં 11 લીટર દૂધ આખા દિવસનું આપે છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ઘરે દોવા અથવા શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. સારામાં સારી દૂધવાળી અને દોવામાં સાવ સોજી ગાય છે. જો કોઈ પશુપાલકને શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 45,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. આ વાંચળની એકદમ ચોખ્ખી છે. ત્યારબાદ ગાયની વાછડી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે. 17 દિવસ જેટલો સમય થયો છે. હાજરમાં આ ગાયને આખા દિવસનું 13 લીટર જેટલું દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે ગાય લેવી હોય તેના માટે સારામાં સારી છે. દોવામાં પણ સાવ સોજી છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકે આ ગાયની અંદાજિત કિંમત 45,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી પાંચમાંથી કોઈ પણ ગાય ખરીદવા માટે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર ફોન કરી તમે આ પાંચમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ પાંચમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી શકો છો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. નમસ્કાર મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.